મને ભટ્ટ સાહેબ અમને ચેકિંગમાં મોકલેલો.
વાત કરી લો. મારી ઉપર જાનલેવા હુમલો થયો છે.
હા,
મારા ત્રણ મોબાઈલ લૂંટી લીધા છે.
તમે અંદર ફરિયાદ તમારે કરવી તો કરાવી દો, કારણ કે અમારી સામે હુમલો કે કઈ નથી થયો ભાઈ.
હા, તમારી સામે નથી થયો, બટ મેં તમારા સાહેબના કહેવાથી હું ગયો છું, બરાબર છે?
હા,
કે સાહેબે, તમારા ચાવડા સાહેબે મને કીધું હતું એટલા માટે, રાઈટ?
હા, હું તમને એમ જ કહું, હું ભટ્ટ સાહેબ
મને છરી અહીંયા છરીના ગોદા માર્યા છે, અહીંયા લોખંડના પાઇપ માર્યા છે, રાઈટ?
તમારે અંદર ફરિયાદ દાખલ કરવી તો કરાવી દો.
ના, એ તો કરાવવા આવ્યો જ છું, બરાબર?
હા હા, બરાબર, સારું કહેવાય.
અને
પણ અમારે ભટ્ટ સાહેબ અમને લોકેશન મોકલ્યું હતું, ત્યાં જ અમે
you are right, નો, એ અરજદાર હું જ છું, બરાબર છે?
હા હા, મને એનો કઈ વાંધો નથી, પણ હું ભટ્ટ સાહેબ વાત કરી લઉં છું.
તમે સાહેબ હારે વાત કરો અને સ્પોટ ઉપર વિઝિટ કરો, બરાબર છે?
હા, ભટ્ટ સાહેબ. હા.
ખનીજ ચોરી આપણે ત્યાં ખૂબ થાય છે. ઘણી વખતે આવા ખનીજ ચોરો જાગૃત નાગરિકો પર હુમલો કરતા હોવાના બનાવો પણ બનતા હોય છે. આવો જ એક બનાવ jamnagar જિલ્લામાં સામે આવ્યો છે. jamnagarના Jodiya આજુબાજુના વિસ્તારો ખનીજ ચોરી માટે ખૂબ જ કુખ્યાત છે. એવામાં ભાદરા ગામ નજીક આવેલી ઊંડ નદી વિસ્તારમાં ફોટા તથા વિડીયોગ્રાફી કરવાનો ખાર રાખીને યુવાન પર હુમલો કરાયો હતો. સાંભળીએ એ યુવાને આ વિશે શું કહ્યું.
તારીખ સોળ સોળ પાંચ બે હજાર ચોવીસને બપોરે અઢી વાગ્યાની આજુબાજુમાં મને મેસેજ મળેલા કે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ છે એ રેતીની લીઝોમાં અને ત્યાં રેડ કરવા માટે આવેલી છે. જે અનુસંધાને મેં ફ્લાઇંગ સ્ક્વોડના એડિશનલ ડાયરેક્ટર ચાવડા સાહેબ સાથે વાત કરી અને જણાવેલ કે આપણી ટીમ અહીંયા આવેલી છે, તો હું ત્યાં કને એમની સાથે રજદાર તરીકે જાઉં. તો એમણે મને જણાવેલ કે આ તમે જાઓ. એ દરમિયાન હું જે હિતેશ સનિયારા, રમીલાબેન મકવાણા અને પુષ્પરાજસિંહ જાડેજા નામની લીઝ છે એ ભાદરા ઊંડ નદી પટમાં આવેલી છે ત્યાં ગયેલો. તે તે દરમિયાન ત્યાં ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ હાજર ન હોય, જેથી મેં ફ્લાઇંગ સ્ક્વોડના એડિશનલ ડાયરેક્ટર સાહેબને જણાવેલ કે અહીંયા આપણી ટીમ આવેલ નથી, એટલે એમણે કીધું કે હું એમને વારે વાત કરી લઉં છું. એ દરમિયાન ફોટોગ્રાફીને મેં એડિશનલ ડાયરેક્ટરને મોકલેલ. તે દરમિયાન જિજ્ઞેશ ઘેટિયા, યોગેશ ગોઠી અને બીજા ત્રણ જણાએ મારી ઉપર, જિજ્ઞેશ ઘેટિયા અને યોગેશે મારા પગમાં છરીના ઘા મારેલા, તેમજ બીજા અજાણ્યા શખ્સોને લોખંડની પાઇપ અને ધોકાથી મારી ઉપર જીવલેણ હુમલો કરેલ છે. જેથી મારી એક નમ્ર અરજ છે કે એમાં આવો ગંભીર પ્રકારનો બનાવ બન્યો હોય જેથી ત્રણસો સાત તથા એકસો વીસ બીનો ઉમેરો કરી police આમાં તટસ્થ તપાસ કરે, તપાસમાં અધિકારી છે જે જે લોકોના નામ ખુલે એમાં યોગ્ય ધોરણસરની કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી.
હુમલાનો ભોગ બનેલા યુવાનની ફરિયાદ પરથી પોલીસે ગુનો પણ નોંધ્યો છે. એ વિશે માહિતી આપતા jamnagarના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધાએ આ મુજબ જણાવ્યું.
jamnagar જિલ્લાના Jodiya police સ્ટેશન વિસ્તારમાં આવેલ ભાદર ગામની સીમની અંદર બે દિવસ અગાઉ ગોકળભાઈ વરુને ઉપર હુમલો થયા અનુસંધાને ગોકળભાઈ વરુ દ્વારા police સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવેલ. ફરિયાદની વિગત જોતા ગોકળભાઈ રાજકોટના અધિકારી સાથે વાતચીત કરી અને એ જગ્યા પર જઈ અને રેતી ખનન બાબતે ગેરકાયદેસર છે કે એ બાબતે રેડ પાડવા માટેની હકીકત હોય, ત્યાં જતાં રાજકોટના અધિકારી, ફ્લાઇંગ સ્કોડના અધિકારી ત્યાં પહોંચેલ ન હોય, જે અનુસંધાને તેઓ ત્યાં જઈ અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા હોય, ત્યાં સ્થળ ઉપર ત્યાંના જ રહે છે અને જેને લીઝ હતી એના માલિકના દીકરા એમ કરીને ત્યાં આવેલ. તેમાં યોગેશ ગોઠી, જીગોભાઈ ઘેટિયા, પછી લીઝ હોલ્ડર રમીલાબેનનો છોકરો, હિટાચી મશીનવાળા અને બંને એક વ્યક્તિ એમ કરીને પાંચ વ્યક્તિઓ વિરુદ્ધમાં મારામારીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદીને હાથના ભાગે ફ્રેક્ચર થતાં આઈપીસી ત્રણસો પચીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેના મોબાઈલ નંગ ત્રણ આશરે સાડા ત્રણ લાખની કિંમતના નુકસાન કરેલ હોય, તોડી નાખેલ હોય, ચારસો સત્યાવીસ મુજબની કલમનો ઉમેરો કરી અને ફરિયાદ લેવામાં આવેલ છે.
જોડિયા તાલુકામાંથી ખનીજ ચોરીની કેટલી ફરિયાદો આવે છે અને એમાં શું કાર્યવાહી થાય છે, એવો જ્યારે મીડિયાએ સવાલ કર્યો ત્યારે jamnagarના ભૂસ્તરશાસ્ત્રી મહેશ દવેએ આવો જવાબ આપ્યો.
જ્યારે પણ ફરિયાદ મળે અથવા ફરિયાદ ન મળે તો પણ અમારી કચેરીની ફરજના ભાગરૂપ અમારો જે ફિલ્ડ સ્ટાફ છે તે નિયમિત સમયે જોડિયા ઉપરાંત જિલ્લાના તમામ તાલુકામાં આવી રીતે કાર્યવાહી કરતા હોય છે. અને આપણે કહી દઈએ કે છેલ્લા ચાર વર્ષમાં ઉત્તરોત્તર અમે બે હજાર વીસ એકવીસમાં એક કરોડ એકતાળીસ લાખ દંડની રકમ વસૂલ કરી હતી, તેની સામે ગત વર્ષે અમે ચાર કરોડ ચુમ્માળીસ લાખ જેટલી માતબર રકમ વસૂલ કરી છે. અગાઉ એકસો ને બાર કેસ કર્યા હતા, એની સામે આ ગત વર્ષમાં ત્રણસો ને ઓગણસાઠ જેટલી મોટી સંખ્યામાં અમે ખનીજ ચોરી પકડી છે.